બોલિયે દશામાં તકી જય કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો તેના અભિમાન અને ભોગવિલાસનો કોઈ પાર નતો તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી તે જેટલી આસ્તિક એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ સુખ અને વૈભવ આજે છે કાલે નથી પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુ ને વધુ બગડવા લાગ્યો તે સુરા અને સુંદરીના મધ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું રાણીજી એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે રાણી આશ્ચર્ય પામી તેણે પૂછ્યું એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે હા તેમણે કહ્યું કે અમે સૂતરના દસ તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની દસ ગાંઠો વાળીએ છીએ વળી દશામાં માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ આ સાંભળી રાણીને પણ દશામાં વ્રત કરવાનું મન થયું તેણે રાજાને વાત કરી રાજાએ હાંસી ઉડાવતા કહ્યું રાણી આ વ્રત બધું ધતિંગ છે આપણે સેની ખોટ છે તે આપણે આ વ્રતથી પૂરી કરવી છે ધન દોલત કીર્તિ સુખ સાયબી સંતતી બધું જ આપણી પાસે છે તો પછી તારે આ વ્રત કરવાની સી જરૂર અને રાજાએ રાણીને દશામાં વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું બીજા આજ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેપતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂટવી લીધું જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો રસ્તામાં રાણીએ કહ્યું કે તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો અને રાજાએ આ સાંભળીને રાણીને મારી આમ ભૂખ તરસ થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા ત્યાં થાક ઉધારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલ ઝાડ કરમાઈ ગયા રાજા ને રાણી બંને કુંવરો આ જોઈને હબક ખાઈ ગયા ત્યાં માળી આવી ચડ્યો તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે નહીતર હરિભરી લીલોત્રી આ રીતે ક્ષણમાં સુખી ભટ્ટ થાય નહીં એમને હળદૂત કરી કાઢી મૂક્યા રાજા રાણી અને બંને કુંવરો નિરાશ વધને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા થોડે દૂર ગયા પછી એક વાવ આવી વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદ્રશ્ય થઈ ગયા રાજા રાણી બંને કારમ કરી ઉઠ્યા રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે શિકાર બન્યો છે પહેલા રાજ ગયું અને હવે કુંવરો રાજાએ રાણીને કહ્યું રાણી રડીસ નહીં જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે રાજા અને રાણી આગળ ચાલ્યા ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા રાજા આનંદિત થઈ કહ્યું રાણી આ તો મારી મારી બહેનનું ગામ છે ચાલ બહેનને મળવા જઈએ રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી એ ઘડામાં એક સોનાનું સાંકડું પણ મૂક્યું હતું રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાકડાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો આ જોઈ રાજા ક્રોધથી દાતો પીડો થઈ ગયો તેના માન્યામાં ના આવ્યું કે સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો પરંતુ તે હકીકત હતી રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે આથી તેણે ઘરના ભોયમાં જ દાટી દીધો રાજા અને રાણી આગળ વધ્યા ચાલતા ચાલતા એક નદી આવી નદી કિનારે જીબડાની વાડી હતી રાણીને ખૂબ ભૂખ લાગી હતી તો તેણે રખેવાળને એક ચીબડું આપવા કહ્યું રખેવાળને રાણી પર દયા આવી તેણે રાણીને એક ચીબડું આપ્યું રાણીએ ચીબડાને સાડીના છેડાથી ઢાંકી દીધું રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીબડું ખાઈ પાણી પીશું રાજા રાણી થોડે દૂર ગયા તો ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા તેમને બંનેને રોક્યા અને તેમને ઝડપી લીધી તેમણે રાણીની સાડીના છેડામાં ઢાકેલું નાસી ગયેલા રાજકુવરનું માથું સંતાડેલું મળ્યું મા દશામાં ક્રોધને લીધે રખેવાડે આપેલું ચીબડું રાજકુવરનું માથું બની ગયું હતું સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત રીતે વિચારવા લાગ્યા તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા હતા તે બધા દશામાના કોપને લીધેશ બની રહ્યા હતા તેથી હવે યેન કેન પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો આથી દશામાને રિઝવવા રાણીએ તેમની તપશ્ચર્યા શરૂ કરી દસ દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા નકરોડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરે

તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે તે હજી જીવિત છે તે સવારે ત્યાં આવી જશે સવારે કુંવર ક્ષેમકુશળ પાછો આવી જતા રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા રાજા રાણી દશામાં માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકડું હતું બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી થોડા દિવસ પોતાને ત્યાં રાખી રાખીની આગતા સ્વાગતા કરી પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા કે જ્યાં તેમના બંને કુંવરો અદ્રશ્ય થઈ ગયા હતા વાવમાં ગયા તો એક ડોશીમાં તે બંને કુંવરોને લઈને તેમની રાહ જોતા ઊભા હતા રાજા એ પૂછ્યું કે આ કુંવરો ક્યાંથી મળ્યા જવાબમાં દશા માતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું હે રાજન તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું તેની ધર્મ પરાયણતા અત્યંત પ્રશંસનીય છે તું પણ હવે તો સુધરી ગયો છે જા તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો ને તેમના પગે પડી કહ્યું કે માં તમે દયાળુ છો તમારો મહિમા પરંપાર છે તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે તેથી માં સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો દશામાએ કહ્યું હે રાજન જે કોઈ દશામાંનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે જે કંઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે અને દશામાં અદ્રશ્ય થઈ ગયા પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું રાજાએ નિષ્ઠાથી મા દશામાં મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા હે તમે જેવા રાજા રાણીને ફળિયા તેમ સર્વને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે સંનિષ્ઠા પ્રદાન કરજો તો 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 માત કી આ પસંદ આવ્યો હોય કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જવું નવા વિડીયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ જય દશામાં મારી સાથે દશામાની વાર્તા કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર દશામાની કૃપા આપ સૌ લોકો ઉપર બની રહે બસ એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ જય દશામાં